હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. તો આજના વિડીયોમાં હું તમને આ કુર્તી કઈ રીતે સીવી તે બતાડીશ. તમે જોઈ શકો છો આ કુર્તીનું ફિનિશિંગ પરફેક્ટ રીતે મેં આ કુર્તીનું સ્ટિચિંગ શીખવાડ્યું છે. તો તમે ફૂલ વીડિયો જોજો અને વીડિયો પસંદ આવે તો લાઈક પણ કરી દેજો. તો આપણે સૌથી પહેલાં આગળનો ભાગ રેડી કરવાનો છે. તો આનું કટિંગનો વીડિયો પણ મેં બનાવેલો છે, જો તમે ન જોયો હોય તો એ વીડિયો પણ જઈને જોઈ લેજો. એની લિંક હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, ત્યાંથી ક્લિક કરીને તમે કટિંગનો વીડિયો પણ જોઈ લેજો. તો હવે આપણે આગળનો ભાગ રેડી કરીશું. તો આગળના ભાગનું ગળું આપણે કટ કરવાનું છે. તો અહીં કટિંગ કરતી વખતે મેં ઓલરેડી ડ્રોઈંગ કર્યું છું, તો તેના ઉપર ડાર્ક કરીને તે આગળના ભાગનું ગળું કટિંગ કરી દેવાનું છે. હવે અસ્તરને આપણે જો નીચે બોર્ડર ના આવતી તો વાળી દેવાનું, આમાં બોર્ડર છે એટલે હું વાળતી નથી. હવે એની ઉપર મેઇન કાપડને ઊંધું રાખવાનું છે, મતલબ જે સમો ભાગ હોય તે નીચેની તરફ અસ્તર બાજુ અને ઉપર ઊંધું રાખવાનું છે. અને હું આ પિન્સ લગાડીને અસ્તર સાથે જોઈન્ટ પહેલાં કરી દઉં છું. પછી આ જે ગળું છે તેની ગોળાઈમાં આપણે સિલાઈ લગાડવાની છે. તો અહીંયા હું કાપડમાં 1.25 ઇંચ જેટલું ગેપ રાખીને સિલાઈ લગાડી દઈશ. અહીં હું ડબલ સિલાઈ લગાડી દઈશ, જેથી કરીને આ સિલાઈ પાકી થઈ જાય. હવે આ અંદર વધેલા અસ્તરનું હું કટિંગ કરી નાખીશ. તો આપણે જ્યાં ગળામાં સિલાઈ લગાડી છે ત્યાંથી લઈને આર્મહોલ સુધી આપણે જેટલું શોલ્ડર રાખવું હોય, જેમ કે આમાં મારે 2 ઇંચ રાખવું છે, તો ત્યાંથી 2 ઇંચ ઉપર રાખીને આર્મહોલ તરફ એક નિશાન લગાડી દેવાનું છે. આ સીવલેસ કુર્તી છે એટલે આપણે આર્મહોલને પણ પલટાવવાના છે, એટલા માટે મેં આ નિશાન લગાડ્યા છે. તો આ રીતે નિશાન લગાડીને જે અડધો ઇંચ આપણે વધે છે તો તે અડધા ઇંચ પૂરામાં આપણે અડધા ઇંચ જેટલો ગેપ રાખીને આખા આર્મહોલની ગોળાઈમાં સિલાઈ લગાડી દેવાની છે, બંને આર્મહોલની. હવે પિન્સ કાઢીને જે એક્સ્ટ્રા આર્મહોલ તરફ અસ્તર વધે છે તેનું કટિંગ કરી દેવાનું.
હવે ગળામાં અને આર્મોલમાં નાના નાના કટ કરી દેવાના. કટ કરતી વખતે ધ્યાન રાખવાનું કે આ કટ દોરામાં જ્યાં આપણે સિલાઈ કરેલી છે ત્યાં દોરામાં કટ ન થઈ જાય, તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું. અને ગળામાં અને આર્મોલમાં બંને સાઈડ આપણે કટ લગાડી દેવાના છે. હવે આને પલટાવી દેવાનું. હવે ગળામાં 1.25 ઇંચ જેટલું માર્જિન રાખીને સિલાઈ લગાડી દેવાની છે. અને આર્મોલમાં આ સિલાઈ આપણે બંને શોલ્ડરને જોઈન્ટ કરીને એકસાથે લગાડીશું, અત્યારમાં નહીં લગાડું. હવે અસ્તર સાથે મેઇન કાપડને આપણે જોઈન્ટ કરી દઈશું. હવે જે એક્સ્ટ્રા વધેલું અસ્તરનું આપણે કટિંગ કરી દઈશું. તો હવે આપણો આગળનો ભાગ રેડી થઈ ગયો છે. હવે આપણે કરવાનું છે પાછળના ભાગનું સ્ટિચિંગ. તો એ પાછળના ભાગને પણ મેં એ જ રીતે બનાવ્યો છે જે રીતે મેં આગળનો ભાગ બનાવ્યો છે. તો આપણે પહેલાં પાછળના ભાગનું ગળું કટિંગ કરી દેવાનું છે અને ગળાની લંબાઈ છે 4.5 ઇંચ. તો આનું કટિંગ મેં ફૂલ ડિટેલમાં સમજાવ્યું છે મારા આના આગલા વિડીયોમાં, તો એ વિડીયો પણ તમે ખાસ જોઈ લેજો. જે રીતે મેં આગળનો ભાગ રેડી કર્યો હતો એ જ રીતે મેં પાછળનો ભાગ પણ રેડી કર્યો છે.
હવે આ બંને ભાગ રેડી થઈ ગયા છે. હવે આપણે તેને જોઈન કરી દેવાના છે શોલ્ડર તરફથી. તો શોલ્ડર ઉપર અડધા ઇંચ જેટલું માર્જિન રાખીને હું જોઈન્ટ કરીશ આ રીતે. હવે ત્યાં આપણે સિલાઈ લગાડી દઈશું. અહીંયા પણ ડબલ સિલાઈ લગાડવાની છે, જેથી કરીને આપણી સિલાઈ પાકી થઈ જાય. તો હવે આપણે જે આર્મહોલ તરફ સિલાઈ બાકી હતી તે આપણે લગાડવાની છે. 1.25 ઇંચ જેટલું માર્જિન રાખીને આ સિલાઈ લગાડવાની છે. હવે આપણે આનું ફિટિંગ કરીશું. તો ફિટિંગ કરતાં પહેલાં જે આપણે કટિંગ કરતી વખતે કટ લગાડ્યા હતા તે કટ ટુ કટ આપણે મેળવી દેવાના છે. અને અહીંયા એક કાચી સિલાઈ લગાડી દેવાની, જ્યાં હિપ્સનો કટ આવે ત્યાં સુધી. બંને તરફ એ સિલાઈ લગાડી દઈશું.
તો ફિટિંગ કરવા માટે આપણે જે કટિંગ કરતી વખતે આપણે એક્સ્ટ્રા માર્જિન રાખ્યું હતું તે જ પ્રમાણે આપણે કરવાનું છે. તો મેં અહીંયા 1.5 ઇંચ કમર અને છાતી તરફ મેં 1.5 ઇંચ રાખ્યું હતું અને જ્યાં કાપો આવે એ તરફ મેં 1 ઇંચ જેટલું રાખ્યું હતું, કારણ કે ત્યાં વાળવાનું હોય એટલા માટે. તો જે રીતે આપણે માર્જિન રાખ્યું હતું તે મેળવીને આપણે ત્યાં સિલાઈ લગાડી દેવાની છે ફિટિંગની. અને છેલ્લે સિલાઈ આપણે પાકી કરી દેવાની. તો આપણે જે આ ફિટિંગ કર્યું હતું તે આપણે નિશાન લગાડી દેવાનું. સામેની તરફ આપણે ફિટિંગ કરવા માટે આ નિશાન લગાડીને એની ઉપર આ ભાગને રાખીને નીચે આપણે નિશાન લગાડવાનું છે આ રીતે. તો નીચે તરફ આછું આછું દેખાય છે ત્યાં આપણે ડાર્ક કરી દઈશું. હવે ત્યાં આપણે ફિટિંગની સિલાઈ લગાડી દઈશું. હવે 2-3 આપણે એક્સ્ટ્રા સિલાઈ લગાડવાની છે બંને બાજુ. હવે એક્સ્ટ્રા સિલાઈ લાગી ગઈ છે. હવે આપણે જ્યાં કાપો આવે એ તરફથી આપણે વાળવાનું છે. તો આપણે જ્યાં હિપ્સનું માર્કિંગ છે એની ઉપર થોડુંક, એનાથી થોડુંક ઉપર આપણે કટ લગાડવાનો છે, જેથી કરીને ફોલ્ડ સારી રીતે થઈ જાય આ રીતે. હવે આ જે મેઇન વસ્તુ છે આપણે ફોલ્ડ કરવાની છે, તો એ કઈ રીતે ફોલ્ડ કરવી ને તમને સમજાવું. તો ઉપર આપણે જે 1 ઇંચ માર્જિન રાખ્યું હતું તો એ જ રીતે આપણે નીચે પણ એ 1 ઇંચ જેટલું ફોલ્ડ કરવાનું છે. અને આ રીતે ફોલ્ડ કરીને નીચેના ભાગમાં પણ નિશાન લગાડી દેવાનું છે. હવે અહીંયા આપણે એક ઘડી પાડી દઈશું. આ કડક કાપડ છે એટલે ઘડી આસાનીથી પડી જશે. અને આ રીતે એને ફોલ્ડ કરીને ધાર સિલાઈ લગાડવાની છે. આ રીતે ફોલ્ડ કરતું જવાનું અને ધાર સિલાઈ લગાડતી જવાની.
જ્યાં કટ આવે તેના અડધા ઇંચ ઉપર લઈને આ રીતે વાળી દેવાનો અને જે સામેની બાજુનું છે ત્યાં પણ એ જ રીતે વાળીને સિલાઈ લગાડવાની છે. ફેરવી નાખવાનું આખું. 1 ઇંચનું કાપડ અંદર જાય એ રીતે સિલાઈ લગાડવાની છે. તો તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ રીતે એક બાજુની જે સાળ હતી તે વળી ગઈ છે. એ જ રીતે આપણે બીજી બાજુ પણ વાળવાની છે. અહીં મેં બંને સાઈડ વાળી દીધું છે. હવે આપણે નીચેની બાજુ વાળવાનું છે. તો આ રીતે આપણે સીધું સરખું કાપડ કરતું જવાનું અને એક્સ્ટ્રા જો નીચે કંઈ વધે તો એને કાપી નાખવાનું અને નીચે પણ 1 ઇંચ જેટલું આપણે અંદર વાળવાનું છે. તો આ રીતે પહેલાં અડધો ઇંચ વાળવાનો અને ફરી પાછો અડધો ઇંચ એની ઉપર. તો આ રીતે વાળીને સિલાઈ લગાડી દઈશું. બીજા ભાગને પણ આપણે આ જ રીતે વાળી દઈશું. તો આ મેં બધી બાજુથી વાળી દીધું છે. હવે જો તમારે આ રીતે સિમ્પલ રાખવું હોય તો પણ રાખી શકો અને ડબલ સિલાઈ મારવી હોય તો પણ મારી શકો. તો હું અહીંયા જ્યાં સિલાઈ મારેલી છે એની બાજુના ધાર ઉપર સિલાઈ લગાડી દઈશ બધી બાજુ. તો આ રીતે ધાર સિલાઈ મારતી જવાની છે. શરૂઆત કરી છે ત્યાં જ આપણે એન્ડ થશે.
તો એ રીતે બધી બાજુ ધાર સિલાઈ લાગી જશે, ક્યાંય પણ રૂકવું નહીં પડે. આ રીતે ફેરવતું જવાનું અને સિલાઈ મારતી જવાની. બીજી સિલાઈ પણ મેં લગાડી દીધી છે. તો તમે જોઈ શકો છો કેવી સરસ મજાની ફિનિશિંગ આવી ગયું છે નીચેની તરફ. હવે જ્યાં આપણે ફિટિંગ કર્યું હતું ત્યાં આપણે કટ લગાડી દેવાના છે, તેનાથી ફિનિશિંગ સારો આવશે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે કેવું સરસ મજાનું ફિનિશિંગ સાથે આપણી કુર્તી રેડી થઈ છે. આર્મહોલમાં, ગળામાં એકદમ ફિનિશિંગ સાથે મેં તમને સ્ટિચિંગ દેખાડ્યું છે. તો તમને આ વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરી દેજો અને કોમેન્ટમાં પણ જરૂર જણાવજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.